એટલે શું પોલીસ દારૂબંધીનો કડક અમલ કરાવી શકે છે કે નહીં તેના પર નજર હશે. હવે મુદ્દાની વાતમાં આગળ વાત કરવી છે, જ્યાં એક ભુવા પર હુમલો કરવામાં આવ્યો. જી હા, અમરેલીની આ ઘટના છે ચલાળાના નવા ચરખા ગામમાં, જ્યાં ભુવાને માર મારવામાં આવ્યો. ભુવાને ઢોર માર માર્યો, વાળ કાપ્યું, વિડીયો બનાવ્યો, તેના મોઢામાં ચંપલ લેવડાવ્યા અને ભુવા ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો, ત્રાસ ગુજાર્યો, તેના દ્રશ્યો પણ સામે આવે છે. ભુવા પર ત્રાસ ગુજારનાર તત્વો કોણ છે તેવા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. વિજ્ઞાન જાથા વિના આ કામ કરતા તત્વો કોણ છે તે પણ સવાલ ઉઠી રહ્યો છે. ભુવા ઉપર કોણ હુમલો કરી શકે અને શું કામ હુમલો કરવામાં આવ્યો, આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે.
સૌથી પહેલા તો માનસી, આપણે સંવાદદાતા જો જોડાઈ ગયા હોય તો એમને પણ પૂછવું છે કે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે આ પૂર્વ નિયોજિત હોય છે કે કેમ? કોઈ એક જગ્યાએ કોઈ ભુવા હોય જે આનું કામ કરતા હોય, હવે એ જે કામ કરી રહ્યા છે એ આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચેની વાત છે અને એ ભેદરેખાનું માપ જે માપપટ્ટી લઈને ફરનારા આવા તત્વો કોણ છે કે જે જાતે જ પોતે જ કોર્ટ છે, પોતે જ વકીલ છે, પોતે જ અસીલ છે, જે નક્કી કરી નાખે છે? કાયદો હાથમાં લેવાની આવા તત્વોને પરવાનગી કોણ આપે છે એ સૌથી મોટો સવાલ છે. આપણી સાથે સંવાદદાતા ફારૂક જોડાઈ ગયા છે. ફારૂક, મારે એ જાણવું છે કે આ જે શખ્સ સાથે ઘટના બની છે અને જે તત્વોએ કાયદો હાથમાં લઈને આ રીતનું કૃત્ય કર્યું છે, કોણ છે આ લોકો? વચ્ચે કોઈ બીજી માથાકૂટ હતી કે આ લોકો એવું સમજે છે કે કાયદો એટલે પોતાની જાગીર છે?
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના ધારી વિસ્તાર છે, ત્યાંના ચરખા ગામનો જો આ ભુવા છે, આ ભુવા જે કુંજડિયા, ભરત કુંજડિયા નામના જે ભુવા હતા, એને તેમના જ મામાના દીકરા જે સાવરકુંડલાના સિમરણ ગામે રહે છે ને એનો અત્યારે હાલમાં તે Surat રહે છે. ત્યાં સુરતની કોઈ સહયોગ સોસાયટી છે, ત્યાં 2 મહિના અગાઉ આ ભુવાને બોલાવવામાં આવ્યો અને તેને પૈસા વાળું થવું છે તેના માટે દાણા જોવડાવવા માટે તેને ત્યાં બોલાવવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. પરંતુ સૌરાષ્ટ્રમાં આ રીતે ભુવાઓની જે પરંપરા છે, ભુવાઓ દાણા જોતા હોય છે. આ રીતે ભુવા એને દાણા જોવા બોલાવ્યા બાદ તે પૈસા પણ ન થતા તેને વિવિધ યોગા કરાવ્યા હોવાનું કે સ્થાનિક જ્યાંના સરપંચ છે તેને મને જણાવ્યું હતું. પરંતુ જે રીતે વિગતો મળી રહી છે, ભુવાને બાદમાં તેની માથે આક્ષેપ કર્યા અને તેને માર મારવામાં આવ્યો, તેના વાળ કાપી નાખવામાં આવ્યા, તેના મોઢામાં ચપ્પલ લેવડાવવામાં આવ્યું અને જ્યારે કાયદો પોતાના બાપનો હોય એ રીતે તેનું વર્તન છે તે મહદ અંશે બહુ ખોટી વાત છે. પરંતુ જે રીતે આખી ઘટના છે તે સુરતમાં ઘટી હોય, જે વ્યક્તિઓ છે તે અમરેલી જિલ્લાના છે, પરંતુ આખી ઘટના છે તે સુરતમાં ઘટી છે. આ અંગે મારે એલસીબીના પીએ જોડે પણ વાત થઈ હતી. એલસીબીના પીએ જણાવ્યું, તેણે પણ સ્થાનિક સરપંચને ફોન કરીને સમગ્ર વિગતો લીધી હતી. તેણે પણ જણાવ્યું છે કે આખી ઘટના છે તે સુરતમાં ઘટી છે અને કાયદો હાથમાં લેનારા આવા નરાધમો છે તેને યોગ્ય સજા થાય અને એના માટે કાયદાકીય સકંજો થાય અને કાયદેસર પોલીસ ફરિયાદ થાય તો જ આખું આ કાંડ બહાર આવે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
બિલકુલ ફારૂક, તમે આ ઘટના પર નજર બનાવીને રાખજો, જે પણ અપડેટ આવે છે આગળ પણ લેતા રહીશું. તો આવા જે તત્વો છે એ પોતાની જાગીર સમજતા હોય છે અને એટલે જ આ રીતે કોઈના પર અને એ નિર્ણય કરવાની એમને કોણે સત્તા આપી? તમે કોઈને એમ કહો કે ભાઈ આ ભુવાનું કામ કરે છે, ભુવા છે કે ઢોંગી છે, ધતિંગબાજ છે, એ નક્કી કરવાની સત્તા તમને કોણે આપી? એ સૌથી મોટો સવાલ છે. એટલે આવા તત્વો પર સકંજો કસવો જરૂરી છે અને એને બરાબરનો પાઠ ભણાવવો જરૂરી છે, જેથી આવા તત્વો કાયદો હાથમાં ન લઈ શકે.
જી બિલકુલ. તો આ સાથે જ મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ મુદ્દા માટે આપ જોતા રહો gujarat first.
નમસ્કાર.